ભરૂચના વાગરામાં રક્ષાબંધનનો તહેવાર નજીક આવતા રાખડીની ધૂમ ખરીદી, ભાઈ ભાભીની જોડી ચાંદી અને રુદ્રાક્ષની રાખડીઓની વધુ પડતી માંગ. ભરૂચના વાગરામાં આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ બહેનો ઉત્સાહભેર ઉજવશે. રક્ષાબંધનને લઈને બહેનો પોતાના લાડલા ભાઈઓ માટે અવનવી અને મનગમતી રાખડીઓ ખરીદી કરતી હોય છે. હાલમાં ભરૂચના વાગરાના બજારમાં રક્ષાબંધન માટે અવનવી રાખડીઓ વેચવા માટે આવી ગઈ છે. આ ઉપરાંત દર વર્ષની જેમ ભાઈ ભાભીની જોડી ચાંદી અને રુદ્રાક્ષની રાખડીઓની વધુ પડતી માંગ હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. ભાઈ બહેનના પ્રેમના પ્રતીકનો તહેવાર એટલે કે રક્ષાબંધનને હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે ભરૂચના વાગરાના બજારોમાં અવનવા પ્રકારની રાખડીઓ વેચાતી જોવા મળી રહી છે. માર્કેટમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવમાં કોઈપણ પ્રકારનો ફેરફાર જોવા મળ્યો ન હતો. આ વર્ષે રુદ્રાક્ષની રાખડીઓની નવી વેરાયટીઓ બજારમાં જોવા મળી રહી છે. વેપારીના જણાવ્યા અનુસાર આજે છેલ્લા દિવસે હવે ખરીદી જામી હોય તેમ લાગી રહ્યું છે. બજારોમાં પાંચ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીની ભાઈ તેમજ ભાભીની જોડી સુખર અને ચાંદીની રાખડીઓનું વેચાણ થઈ રહ્યું છે. ભરૂચના વાગરાના બજારમાં અવનવી વેરાયટીઓ સાથે ઘણા બધા વિકલ્પો જોવા મળી રહ્યા છે. બહેનો પોતાના ભાઈઓ માટે દર વખતે નવી નવી ડિઝાઇનની રાખડીઓ ખરીદે તે માટે દર વર્ષે માર્કેટમાં નવી ડિઝાઇનની અને વેરાયટીવાળી રાખડીઓ જોવા મળતી હોય છે. ભાભી રાખડી અને ડિઝાઇનર કંકુ ડીશનો ક્રેઝ વધ્યો છે. પહેલાં માત્ર ભાઈના કાંડા પર અવનવી રાખડી બાંધવામાં આવતી હતી અને ભાભીને ગોટીઓ બાંધવામાં આવતી હતી, પરંતુ હવે ભાઈ અને ભાભી.